વાત કરીએ તો gandhinagar ખાતે વર્લ્ડ બેંકની ટીમ અને ગુજરાતની મુલાકાતે આવેલા 13થી વધુ દેશોના શિક્ષણ મંત્રીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત બેઠક યોજાઈ હતી. gandhinagar ખાતે આયોજિત આ બેઠકમાં ગુજરાતના મહત્વાકાંક્ષી project Mission School of Excellence અને Vidya Samiksha Kendra અંગેની તલસ્પર્શી માહિતી પ્રતિનિધિ મંડળને આપવામાં આવી હતી. તો Vidya Samiksha કેન્દ્રમાં એક જ સ્થળેથી રાજ્યભરની હજારો સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી, સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અને ગુણોત્સવ સહિતના વિવિધ પાસાઓ અને ડેટાનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરવામાં આવે છે. તો પ્રતિનિધિ મંડળ Vidya Samiksha કેન્દ્રથી પ્રભાવિત થયું અને તેમણે તેમના દેશમાં આ પ્રકારનું મોડલ વિકસાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જરૂર જણાવ્યું કે આ હેતુસર રાજ્ય સરકારની જરૂરી સહયોગ આપવાની તત્પરતા પણ દર્શાવી.